હગા ભાઈ, કાકા બાપે અગરબત્તી ચાલુ છે. એક દોરો માતાજીનો બોધ દઈને બે અગરબત્તી ચાલુ કર, મટી જશે. આટલું હું માતા કહું છું. ચા વિશ્વ રેડી? બે મહિના માતા પર ટેક મૂકી દે, મટી જાય, ચિંતા છોડ. બોલ ભાઈ, નહીં પડે, આ જીવનથી છે, જન્મથી છે. તાણે તરત હાલ ગાડી લઈને હાલના લાવડી જાય એવું થોડું બને. હે, આ તો કેવું માતાને ડફોળ બનાવવાના ધંધા કરો, ફેર ના પડે. જન્મથી તકલીફ હોય, શ્રદ્ધા રાખવાની ટેવડ હોય, વિશ્વાસ રાખવાની વાત હોય તો બાધા લેવાની, નકર શેન ભોન કોઈ જરૂર નહીં એવા માણસોની. હા, પણ સાલું જ ફરક પડે તો તારે જન્મથી છે ને, એના માટે સમય લાગે. ચાર દાડમ ન મટી જાય, ચાર રવિવારમાં મટે. એટલે ચાર રવિવારમાં મટાડું, મેલ દસ લાખ રૂપિયા હોય, ચાર રવિવારમાં તારો વખો મટાડું, જન્મનો મટાડું ગોડા. હા, શ્રદ્ધા રાખવી પડે. આજ દોણો વાગો વાવો કાલ ન ઉગી જાય, એને ઉગતા ટાઈમ લાગે. હોસ્પિટલમાં પડ્યો હોય ને આઈસીયુમાં તેને બહાર કાઢવાની બોતેર કલાકમાં તે વળશે મારી. જન્મથી વખો એના માટે ધીરજ રાખવી પડે. તારા ત્રણ જણા છે તારા દેવા, અને ત્રણ જણા ચેમ વખો છે હું માતા જાણું છું, કારણ કે તારા બાપે કરમ એવા કરે છે એટલે આ વખાના શિકાર થયા છે. સમજે? તારા બાપાનો ડખો પડ્યો, એના ઉપર પોલીસ કેસ થયો, અને એ પોલીસ કેસ થી હોમે વાળાને બહાર છોડ્યું વગાડ્યું, એમાંથી આ માતા વળગીને એ દાણાના તારા ઘરમાં વખા બેઠેલા છે. આજના નથી, વહેલા છે. બોલ ભાઈ. હા, ભીખાલાલ બોલો, શું નામ છે? હા, તમારું તમારું ભીખાભાઈ ચિયા ગામના? ઘટના છો કે એ મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું છે ભવાની હું બત્રીસી માતા બોલતી છું ભાઈ, દુનિયામાં જેવું છું ભાઈ. બાળી શિકોતર કોણ પૂજે છે? છોકરી છે એની એક્સપાયર થઈ ગયેલી, તમારી બેન કે તમારી છોડી કે તમારી ફઈ, હા, હું પેલા બોલી કે તમારી બેન કે તમારી ફઈ કે તમારે ભાઈ એ સભાવાળું મારો ભગવાન બોલતો છે, હું ગુબારાની માતા બોલતી છું ભાઈ. તો ભીખાભાઈ તમારો વખો નહીં, વખો છે મોણે ઘરે છે અને વખો તમારી ખુદની દીકરીની છે. હું સીએન ભુવાની બત્રીસી માતા કહું છું લે ભાઈ. અને એ વખો તમારી બેનનો જ વખો છે. તમારી બેન બાર શીખો મને એ બાર શીખો તો તમારી સોડી મતલબ તમારી કુંવાસીને પકડી છે અને એને એટલે પકડી છે કે તમે એને ખોળો એટલે તમારી છોડીને તમારી કુંવાસીને વખો છે. હું મોરાલની માતા કહું છું ભાઈ સભાવાળો. બરોબર મારો ભગવાન બોલતો છે વેળામાં શેર ભવાની બત્રીસી માતા બોલતી છું લ્યા. હું મોરાલના રજવાડાની હું સધી બોલતી છું. તો ચેટલા દવાખાના ખોળું તનું ચોચો રિપોર્ટ કરાવવા જવું અને ચેટલે ફરીને ઓટો ન મારો તો મારું નોમ દેરું ને લ્યા ભાઈ. પણ બરોબર હું જેવું બોલતો છું સભાવાળું તો જોડો જોડો એક દિવાલે બે મકાનમાં તેમ મંજી હું ગુભારાની માતા બોલી રહ્યા ભાઈ. હે સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે ને હું માતા બોલતી છું લ્યા કે ફોટા લગાવવાથી દેવ મળતા નથી. પેટને માતાઓના ફોટા મારવાથી હું માતા મળતી નથી. એના માટે મારા ઠેકાણા કરવા પડે, એના માટે મારી સેવા પૂજા કરવી પડે તો હું દેવ મળું છું, બાકી હું દેવ મળતું નહીં ભાઈ. સભાવાળું ખૂબ મજા. બરોબર મારો ભગવાન બોલતો છે બાર શિકોતર માતા ખરી શકે. એ શિકોતર નું કરો તો જાદુ કહેતી નહીં, પણ પાલનપુરના પાટણના રિપોર્ટ ખોટા થઈ જાય આવું હું ગુબારાની માતા કહું છું ભાઈ. સ્વભાવવાળું એક દોરો લઈ જાઓ ને તમારી દીકરીને બોધું લે, એ દીકરીને બોધો ને એ દીકરીનો વખો મટી જશે આટલું હું મોરાલની માતા કહું છું ભાઈ. ભાઈ સભાવાળું વખો આજનો નહીં, વખો મેલનો છે
ઓય બહુ આપણે નંબર બોલે ને એટલે લાગો.
ભાઈ.
અગિયારમો નંબર છે, પંદરમો ચાલે.
છૂટી કરવી ભગવાનના ઘરોથી છૂટા તમે શેના માટે લીધી હતી?
પેલા ભાઈને પૂછ.
હવે એન્જિન ઠાઠું આ પૂરું થઈ ગયું છે, હે મટી ગયું તો મટી છૂટી શું કરવા કરવી છે? તો મટી એની ફીસ લાવો. હે હા, આવાય માણસો છે મટે એટલે કે ભુવાજી આપણે છૂટા ઘરે માતા છે ને પેલું કરો અને છૂટું થવું તો વાંધો નહીં, અમે સમય નહીં મારી પાસે એટલો. પણ છૂટી કરાયા બાદ તો હું પગલા ચમચમ આઈને કરું, બાધા મૂળ પૂરું છું એમ કહો.
તો પેલા વિશાલભાઈ રહ્યા ને એ નોમ લખાઈ દીધો. હાલ દાખલ કરી છે, પણ બરોબર તો કદાચ હું સીએન ભવાની માતા બોલતી છું ભાઈ, અને આટલા વિશ્વાસે તમે આટલા આવ્યા છો. હાલ વાગ્યા છે નવમાં દસ કમ છે અને બોતેર કલાક બોલું છું, તોતેરમી કલાક બોલતી નહીં. બોતેર કલાકમાં તારી દીકરીના રિપોર્ટ નોર્મલ આવે અને ડોક્ટર ઓમ કહી દે કે ભાઈ જો આ નિશાને કોઈ તકલીફ નહીં, આ નિશાન બધા રિપોર્ટ નોર્મલ છે, અને મોઢે બોલતી થઈ જાય ને ક્યાં ઘર લઈ જાઓ કમ્પ્લીટ છે, કોઈ ટેન્શન કોઈ ચિંતા જેવી વાત નહીં, તો મને એક હું માતા બોલી ભાઈ. અને બોતેર કલાકમાં કદાચ હોસ્પિટલમાંથી બહાર ના લાવું તો મારું નામ દેવું બોલ્યા ભાઈ. જા વિશ્વા મિલીને જા, ઘરે બે અગરબત્તી કરીને દોરો લઈને તું ચેક અમદાવાદ સુધી પહોંચાડ દેજે ભાઈ. આમાં બે રેડી? હા બોલ ભાઈ, સિયા ગોમથી ભાઈ? દિયોદરથી છે. કેટલા વર્ષનો હતો? છ વર્ષનો છે ને અડધો બોલતો નહીં. શું અટક છે તમારી? મોચી. બરોબર મારો સધીનો રોમ બોલતો છે અને વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું, વેળાએ હું કુંભારની બત્રીસી હું બોલતી છું. તો મોચી જૂની જગ્યા ચેની લીધી, ઘરથાર ચેની લીધી, મકાન ચો બનાવ્યું?
ચલો ભાઈ માલીએ. બસ એ કરો.
બે આમાં મકાન ચો બનાવ્યું તમે?
ચલો
નવું લીધું,
તો
નવું લીધું.
તમારે
જૂનું મકાન ચો તમારું? સુરતમાં જે જગ્યા હોય એ જગ્યા કોની ભાઈ? બરોબર મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે કે સુરતમાં તમારું જૂનું ઘર, જૂની ઘરથાર અને પૈસા ભરવા હારું કરીને જૂની ઘરથાર વેચી મારી. વેચી કોણે?
ચા તો પીવી પડે કે
વેચી કોણે? આટલું હું માતા પૂછું, બીજું કોઈ લાંબુ પૂછતી નહીં.
હા, મોમાન તો તમે ઓળખીને રાખો.
એટલે આ જગ્યા વેચીને એના ભેળું દેવે વેચાઈ ગયું ભાઈ. પણ આ છોકરો તારો હેરતો થઈ જાય. જાજુ કહેતી નહીં, બાવન દાડા બોલું, ત્રેપન દાડો બોલતી નહીં. બાવન દાડા છૂટો એટલે કમ્પ્લીટ એટલે તો મોંજે હું માતા બોલી ભાઈ. અને બાવન દાડા હેરતો કરીને ના લો તો વેળાએ હું મોરાલના રજવાડાની માતા બોલી લે. એક દોરો બાંધીનો બે અગરબત્તી ચાલુ કરીને વિશ્વા મેલીએ.
જગતમાં દેવ છું, જાજુ કહેતી નહીં. તમારે બે માંથી સેકન્ડ મેરેજ કોના છે ભાઈ? આ બાવન દાડો ઉભો થાય નાકો હું મેળવી આલી તને, ચિંતા સોય ખોળી ના લાવું તો મારું નામ દેવું નહીં. કે વખો હમણાં આવ્યો નહીં, વખવાનું ઘરનું દેવ વાલતું નહીં, પણ કોકનું વાતડું છે ને એવું વાતડું વળજ્યું છે ને આ વળજ્યું, આ વાતડું આ ભાઈને વળજ્યું છે છોકરાને, એટલે હાલ પકડીને ઊભું છે ભાઈ. પણ જા બે અગરબત્તી ચાલુ કર, બાવન બોલીશું ત્રેપન માં બનશે નહીં, આટલું હું માતા કહું છું.
તમને કરી આલો.
બોલો ભાઈ ને
શું નામ હતું ખાલી બોલો.
બોલ ભાઈ. તો પરમદાડે હું કરવા આવ્યા હતા? તો પરમદાડે કીધું તો તું તમને બે અગરબત્તી કરવાનું કીધું, ભાઈ બે અગરબત્તી ચાલુ કરો પોચ રવિવાર વિશ્વ મળે. તને કીધું બે અગરબત્તી ચાલુ કર પોચ રવિવાર વિશ્વ મળે. તો ત્રણ દાડા થયા પછી પૂછવાનું, એને પેલા કોઈ નહીં પૂછે. એટલા દાડા છતાં મેં લે આ ખોદવા વાળી આદત છે ને એટલે જ વખા નથી પડતા. કે વિશ્વાસ હોવો જોઈએ, રહી નહીં જોઈએ. અને મારી માતા બોલી સાચું જ છે. એને કીધું કે વિશ્વા મિલ લે, માતાના એમ લાગે કોણ કે જેવું એને કે છે, બાકી એને કે એને ખબર હતી પહેલથી ની માતાને ખબર હતી કે આથી દાડ પાછો આવવાનો છે, તો પેલા દાડે જ નથી બોલી. રેડી? પાંચ રવિવાર ભરીને પછી પૂછ, એટલા દાડા ઓખો મેચીને વિશ્રામ લે, તારા કોમ ધારી નો પૂરો થાય.
નામ લખાઈ દીધું બસો અડત્રીસ લઈ દે. બોલ ભાઈ.
મારી તમારા દર્શન થઈ ગયા?
હા બોલો.
હા, તો દર્શન કરીને બેસી જાઓ જગ્યા ઉપર.
કયો નંબર આવ્યો? ઓગણીમાં કે અઢારમાં?
ચાલો, ગયા રવિવારના હેડે હતા, ગયા રવિવારના હેડે.
હા,
શું કહું ભાઈ તને બોલ.
અઢારમાં આવ્યો, ઓગણીસમાં આવ્યો?
તું કે હા શું બોલો, તું કે ન બોલો. કે જગતમાં કનો કદાચ હું ગુફારાની માતા બોલતી છું ભાઈ, હું શેન ભવાની હું બત્રીસી માતા બોલું છું. તો બોલ જગતમાં દેવ શું? હગાનો ડખો ચો પડ્યો અને બીજું ઘર ચને કર્યું? આ બે પ્રશ્નો પૂછું છું તને. તારી પેઢીમાં જ ગોત છોડીઓને મૂકી દે, પિયરથી હેડ અને તારા લાઈન પૂરું કરે, પાસ થઈ ગયા જો. હે
આ પાંચમો રવિવાર છે ને તે હું લખાઈ
જો દુનિયામાં દેવ શું બોલ અને જગતમાં હું શેર ભવાની માતા બોલતી છું ભાઈ, તો તારા ખુદને ત્રણ દીકરીઓ, દીકરો બીકરો નહીં, ધણી દુનિયામાં નહીં, ધણી છે નહીં, પણ જે દાડે લગ્ન કરીને આવી એ દાડાનો વખો પડેલો છે તારા ઘરમાં. અને લગ્ન કરીને આવીને વખો ચેમ પડ્યો એનું કારણ તને કહું કે તાર બાપે નક્કી બીજે કર્યું હતું, વાયદો બીજે કરેલો હતો, એમાંથી આ ડખો પડ્યો, ડખામાંથી આ વખો આવ્યો. લગ્ન થઈ ગયા, ફેમિલીમાં સુખવારો મળ્યો નહીં, ઘરવાળામાં સુખવારો મળ્યો નહીં, ન ઘરના ન ઘાટના થઈને આજ પડી જાય. હું મોરાલની માતા કહું છું ભાઈ,
લે હવે સારું
પણ દુનિયામાં જેવો છું, મેલડી કોણ પૂજે છે, મેલડીનો દીવો કોણ ભરે છે એટલું પૂછું છું, બીજું કોઈ પૂછતી નહીં તને. બોલ કોણ ભરે છે મેલડી દીવો? તું ભરે છે? હા, તો હું માતા બોલે એટલે મેલડીનો દીવો કોણ ભરે છે? એ મેલડીના નોમથી એટલે અપયો લીધો ને એ મેલડીને શું ભરાયું, ચેનું ઘર બંધ કર્યું, આટલું હું મોરલની માતા તને પૂછું છું.
ભેટ આલ્યો પંખો લો બરાબર.
હા હે
એમ ઘડીક બેહો તો ઠીક રહે.
ના ના, બેસીએ તો બહુ હા ભરવા મળે ને આપણને ખબર પડે કે ત્યાંનું શું છે શું નહીં.
આ બધા રવિવાર ભરવા આવે ને રવિ રોકડી નહીં
હા, ગેરંટી બોલું છું.
એ તો દર્શન કરી કરીને ચેટલા હામા ના થઈ ગયા.
થઈ.
ચૌહાણ જોરાજી તેજાજી ગોમ કોતરવાડા એક ફેન આપે છે ભેટમાં ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો, શેના ચોદીના સિક્કા છે ભાગ જોતો હતો?
હું તો અહીંયા બેહું છું, બરોબર.
આ મેલડીને શું ભળાઈને ભાગ ચેન જોતો હતો એનો જવાબ આલો છે. બધી વાત છો લે મને
ના ના, બરોબર.
તો ભાગ લાવ્યો તો શું બોલે કે એ દુનિયામાં જેવ છું વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું, તારા ગંધાના બાપ દાદા ચોદીના રોણી શેકાના સિક્કા એના ભાગ માટે તારો ડોહો વધ્યો અને એમાં આ મેળી ભરાઈ અને આ મેળી ભરાઈ એ મેળીના ભાગનું તારા ઘરધણી ઘર લઈને ત્રણ મહિના જીવ્યો ને મરી ગયો. હું મોરલની માતા કહું છું ભાઈ. હે હા, લે માતા મેલી તને મેલી બે
તમારે તમારે પોતાને તો પાઈ.
આવો. લ્યો ભાઈ, તારીખ બાર તારીખના દાડે બોહેણની અંદર રમેલ છે સધીમાની ગોગા મહારાજની. હા, એટલે આજુબાજુના ગોમવાળા લોકોને બધાને આમંત્રણ છે, આપણે જ છે. હે હવે સીએન ભુવાજી પાટના ભુવાજી જ છે. હા, દોઢ કિલો સિક્કા કેટલા હતા? આવું હું મેળી પૂછું છું તને, કેટલા સિક્કા આયા હતા તારા પાસે? પોત્રીસ સિક્કા હતા રોણી સિક્કાના. એ પોત્રી રોણી સિક્કાના સિક્કામાં મેરડીનો વખો વેટાલો પડ્યો. એ પોત્રી રોણી સિક્કાના સિક્કારું વઢ્યા હાથે હાથે હાથ ભેળા થઈ
તો યાર હાથ કેટલો અવાજ પર.
મેલ્યા તારા ઘરમાં વખો આવ્યો. કેટલા નાખવું પડ્યું વિચાર કરો. એ પોત્રી સિક્કા તે વેચી માર્યા, દિયોરને જ વેચ્યા, પૈસા વેચ્યા. શું ભાવ વેચ્યા હતા?
જો આજથી તારો વખો મટી જાય, તારા ઘરમાં સુખ શાંતિ થાય, તારા શરીરમાં જેટલું દુઃખ છે મટી જાય, આ મેલડી આ દુઃખ પી જાય, એ પોત્રીસ સિક્કાનો વ્યવહાર તાર મેલડીને આલવો પડશે. હા, કારણ કે વ્યવહાર તો તે વહેલો પહોંચ્યો છે. અને તારે જેટલા દુનિયાના ભુવાએ એમ કીધું કે મેલડીનો વ્યવહાર, મેલડીના સિક્કા, મેલડીના ચોરીના સિક્કા તું હાલ પરા એટલે તારો વખો મટી જાય. વખો મટતો નથી, કારણ કે એ ભુવન ગીજામ ગાલીને લઈ જવા છે અને આપણે એનું સત્તર બને મેળી મનમાં લટકાઈ ગયું છે. હા,
ના ના, મટી જાય.
આજથી આ તારો વખો મટી જાય. જાદુ કહેતી નહીં, એકતાલીસ દાડા બને, એક હાથમાં તારે ગોઠ છે ને એરી ગોઠ મટી જાય તો મોંજે હું મોરલની માતા બોલી તારે.
બે હાલો બે.
હા,
મટી જાય મારે. કોઈ કોઈ વાંધો નહીં, અમને શ્રદ્ધા રાખો.
ચિંતા છોડી જા, હવે પછી કોઈ દવાખાનું નહીં આવે. વિશ્વાસ ઉમેર માં ઉપર.
હા, તો વાંધો નહીં. હા, ભરવાના એક જણાને ભરવાના. હા, ભલે.
ચલો ભાઈ, તેર નંબર આવી જાઓ.
ફેર પડી જાય.